Site. Site શબ્દનો અર્થ સ્થળ, જગ્યા, સ્થાન, કોઈ ખાસ હેતુ માટે અલગ રાખેલી ભૂમિ, જગ્યા કે સ્થળ પસંદ કરવું કે નક્કી કરવું, ઇન્ટરનેટ પર કંપની, સંસ્થા કે યુનિવર્સિટી વગેરેની માહિતી આપતી વેબસાઇટ થાય છે. Site શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. A site has been decided for the new school building. એટલે કે શાળાના નવા મકાન માટે સ્થળ નક્કી કરવામાં આવ્યું છે. એક બીજું ઉદાહરણ જોઈએ. They are planning to build a mall on the site. અર્થાત તેઓ આ જગ્યા પર મોલ બનાવવાની યોજના બનાવી રહ્યા છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.